હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે તેર અગિયાર બે હજાર ચોવીસ ને વાર છે બુધવાર. ને બુધવારે તમને લસણની આવક જણાવતો, લસણની આવક છાપરા નંબર દસમાં પિલોર નંબર અઠ્યાવીસથી એક તરફ કરેલ છે. હાલ તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જણાવીએ આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર જરૂર કરજો. તો ચાલો હવે જાણીએ આજના કેવા છે લસણના બજાર. તો ચાલો આપ જોઈ શકો છો હરાજીનું કામકાજ હવે ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે જાણીએ આજના હરાજીમાં કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. દેશી માલો, મીડિયમ ક્વોલિટી જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી છે, પડદા વગરનો આછા પડદાનો માલ છે, સુપર ક્વોલિટી છે. એમ તો વજનમાં સારું છે. કોક દાણો બગાડ બેસી ગયો છે. ને આનો ભાવ તમને જણાવતો, આનો ભાવ છે છેતાલીસો ને પાંચ રૂપિયા, ચાર હજાર છસો ને પાંચ રૂપિયા વીસ કિલો. સુપર ક્વોલિટી જ છે, એમ વજનમાં સારું છે, કડીએ મોટું છે. રાજસ્થાની માલ ફૂટ છે, જોઈ લ્યો, પડદા વગરનો માલ રાજસ્થાની માલ છે. અને આનો ભાવ છે અડતાલીસો ને અગિયાર રૂપિયા, ચાર હજાર આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. तो इसका रेट आपको बताऊं तो इसका रेट हुआ है चार हजार आठ सौ ग्यारह रुपये बीस किलो का रेट। देखिए ये भी देसी माल है। और इसका रेट आपको बताऊं तो इसका रेट हुआ है पाँच हजार एक सौ इक्यावन रुपये, पाँच हजार एक सौ इक्यावन रुपये बीस किलो का रेट। देसी माल है, मीडियम क्वालिटी पर्दे वाला माल है, सुपर क्वालिटी। તો જોઈ લ્યો, આ દેશી માલ છે, મીડિયમ ક્વોલિટી પડદા વાળો માલ છે, જોઈ લ્યો. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે ત્રેપનસો ને એકાસી રૂપિયા, પાંચ હજાર ત્રણસો ને એકાસી રૂપિયા ભાવ થયો છે. જોઈ લ્યો, પડદાવાળો માલ છે, સુપર ક્વોલિટી છે, વજનમાં એકદમ સારું. ये देसी माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ पाँच हजार तीन सौ इक्यासी रुपये बीस किलो का रेट। गुलाबी पर्दे वाला माल है, पर्दे वाला है, वजन में काफ़ी बढ़िया माल है। और बाजार की बात बोलूँ तो बाजार आज सेम ही है, दो दिन जैसी है वैसे ही है। જોઈ લ્યો, આ એમપી નો માલ છે, સુપર ક્વોલિટી માલ હોય, એમપીનો માલ છે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે છે પંચાવનસો ને અગિયાર રૂપિયા, પાંચ હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. સુપર લસણ છે, મોટી કડીનો માલ છે. આછા પડદાવાળો માલ છે પણ કડીએ મોટું છે, જોઈ શકો છો તમે. तो एमपी का माल है और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ बीस किलो का रेट हुआ है पाँच हज़ार पाँच सौ ग्यारह रुपये बीस किलो का रेट। सुपर वजन में भी है, बड़ी कड़ी वाला माल है। જો આ દેશી માલ હો, સુપર ક્વોલિટી, ફૂલ વજનમાં ચોખ્ખો માલ હો એકદમ, જોઈ લ્યો. મોટી કડીનો માલ છે, જોઈ શકો છો તમે. કડી એમાં જો મોટી છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે સત્તાવનસો ને એકત્રીસ રૂપિયા, પાંચ હજાર સાતસો ને એકત્રીસ રૂપિયા વીસ કિલોનો ભાવ જે છે, જોઈ લ્યો. तो देखिए बड़ा माल है, बड़ी कड़ी वाला माल है, सुपर क्वालिटी माल है। और इसका रेट हुआ है पाँच हज़ार सात सौ इकतीस रुपये बीस किलो का रेट। सुपर माल, बड़ी कड़ी वाला माल है, बियारण बड़ माल है ये।